શીખ ધર્મના દસમા ગુરુ શ્રી ગોવિંદસિંહજીના સાહિબજાદાઓના અપ્રતિમ બલિદાનની સ્મૃતિમાં સમગ્ર દેશમાં વીર બાલ દિવસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે anand જિલ્લાની શાળાઓમાં પણ દેશભક્તિ અને સાહસના સંગમ સમાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. anandમાં વહેલી સવારથી જ શાળાઓના મેદાન દેશભક્તિના નારાઓથી ગુંજી ઉઠ્યા હતા. છવ્વીસ ડિસેમ્બર એટલે કે વીર બાલ દિવસ નિમિત્તે જિલ્લાની એક હજાર એકત્રીસ જેટલી શાળાઓમાં વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી. anandની પ્રતિષ્ઠિત ડીએન હાઈસ્કૂલ સહિતની તમામ શાળાઓમાં પ્રાર્થના સભામાં સાહિબજાદાઓના શૌર્ય અને બલિદાનની ગાથા રજૂ કરતા વાર્તા કથન કાર્યક્રમો યોજાયા હતા. રાજ્ય સરકારના આદેશ અનુસાર ત્રેવીસથી સત્યાવીસ ડિસેમ્બર દરમિયાન આ ઉજવણી કરવામાં આવી રહી છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય નવી પેઢીમાં નૈતિક મૂલ્યો અને રાષ્ટ્રપ્રેમ વિકસાવવાનો છે. આ નિમિત્તે યોજાયેલી પ્રભાત ફેરીમાં બાળકો ઉત્સાહભેર જોડાયા હતા. જિલ્લાના આશરે એક પોઈન્ટ છેતાલીસ લાખ જેટલા વિદ્યાર્થીઓ અને સાત હજાર જેટલા શિક્ષકોએ સાથે મળીને વક્તૃત્વ સ્પર્ધા, વક્તવ્ય અને નાટકો દ્વારા શ્રદ્ધાંજલિ અર્પી હતી. ધર્મ અને દેશની રક્ષા માટે નાની ઉંમરે હસતા મુખે બલિદાન આપનારા સાહિબજાદાઓની વીરતામાંથી બાળકો પ્રેરણા મેળવે તે હેતુથી આ તમામ કાર્યક્રમોનું આયોજન જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું. anandના માર્ગો પર નીકળેલી પ્રભાત ફેરીએ નાગરિકોમાં પણ ગૌરવની લાગણી જગાવી હતી.